તો કેમ છો દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારા નવા યુટ્યુબ વિડીયોમાં. થંબનેલ જોઈને આજે આપ સમજી જ ગયા છો કે આજના વિડીયોમાં આપણે આજે શેના વિશે વાત કરવાની છે. કૃત્રિમ બીજદાન, artificial insemination, AI જેને શોર્ટમાં એવું કહેવામાં આવે છે. મિત્રો, તમને ખ્યાલ હશે જ AI વિશે, કૃત્રિમ બીજદાન વિશે તો બધા જ લોકોને ખબર હશે. કોઈ પણ પશુપાલક એવો નહીં હોય કે જેને AI વિશે ખબર ના હોય. છતાં પણ એક વખત મને લાગે છે કે મારે થોડું તમને લોકોને ક્લિયર કરી દેવું જોઈએ કે AI કેમ કરાવવામાં આવે છે ને શું કરવામાં આવે છે ને શું પ્રોસેસ છે. તો નમસ્કાર, હું છું Dr. Bhaumik Panchal, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. તો સમય ના બગાડતા આ વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે એ જોઈએ કે કૃત્રિમ બીજદાન એટલે શું, AI એટલે શું. તો સૌથી પહેલા શું કરવામાં આવે કે સાંઢ કે જે પાડો હોય એનું જે વીર્ય, એનું સ્પર્મ, એનું સિમેન એને વૈજ્ઞાનિક રીતે કલેક્ટ કરવામાં આવે, એને થોડું પ્રોસેસ કરીને એના ડોઝ બનાવવામાં આવે ને જેને સાયન્ટિફિક રીતે, વૈજ્ઞાનિક રીતે પશુનું જે સર્વિક્સ એટલે કે કમળ કહેવાય તેની અંદર કૃત્રિમ રીતે એને છોડવામાં આવે, જેનાથી પશુ બંધાય અને ગાભણ થાય. તો આ જે બીજદાન કરવાની કૃત્રિમ પદ્ધતિ છે તેને આપણે artificial insemination એટલે કે કૃત્રિમ બીજદાન કહેતા હોઈએ છીએ. તો વાય, શા માટે કૃત્રિમ બીજદાન કરાવવું જોઈએ એની માહિતી મિત્રો તમને આપું તો જે સાંઢ કે પાડો છે તે ઉત્તમ પ્રકારનો હોય છે, ઉત્તમ ઓલાદ ધરાવનારો, ઉત્તમ પ્રકારના એના જે લક્ષણો હોય છે એ બધા એનામાં હોય છે. આદર્શ જેને એવું કહી શકાય, આદર્શ લક્ષણો. તો એ બધાએ બધા તમારા નેક્સ્ટ પ્રોજેની જે પશુની આવશે તેની અંદર દરેક સારામાં સારા ક્વોલિટીના ઉચ્ચ ગુણવત્તાવાળા લક્ષણો ધરાવતું વાછરડું કે પાડું જન્મે તેના માટે એક તો ફર્સ્ટ કૃત્રિમ બીજદાન કરાવી શકાય. એના વિશે પણ મેં વીડિયો બનાવેલો છે, તમે બીજા વિડીયોઝમાં મારા જોઈ શકશો. બીજું કે શું ફાયદો થાય તો કોઈ પણ પ્રકારનું એનિમલ ભલે કદાચ થોડું ખોડ ખાંપણવાળું હોય, ઉઠબેસ પણ ના કરી શકે, તો એવાને પણ જેને કુદરતી રીતે બંધાવી ના શકાય એવા પશુને પણ બીજદાનથી બાંધી શકાય છે અને એનું પ્રોડક્શન મેળવી શકાય છે. બીજું કે પશુપાલકને પશુને લઈને નથી જવું પડતું, ઘરે બેઠા પણ પશુને ફેરવી શકાય છે અને ગાભણ કરી શકાય છે. તો ટ્રાન્સપોર્ટેશનમાં પણ ખર્ચો જે હોય છે તે બચતો હોય છે. અને એવા તો હજાર ફાયદા છે કૃત્રિમ બીજદાનના. તો આ બધા ફાયદા છે કે જેનાથી આપણે ઉચ્ચ ગુણવત્તાવાળું પશુ મેળવી શકીએ છીએ અને એટલા માટે જ કૃત્રિમ બીજદાન કરાવવું જરૂરી છે. કૃત્રિમ બીજદાનના ફાયદા. તો સૌથી પહેલા આપણે મિત્રો વાત કરીએ તો કુદરતી રીતે સાંઢ કે પાડો વર્ષે 100 માદાને, 100 ફિમેલ એનિમલને, 100 ગાય કે પાડીને ફેરવી શકે, બરાબર. તો કૃત્રિમ બીજદાન દ્વારા એક જ વર્ષમાં 2000થી પણ વધારે માદા એનિમલ હોય એમને ફેળવી શકાય છે ને એ જ રીતે સારી ઓલાદના સાંઢ કે પાડાનો ઉપયોગ થવાથી ઓલાદ સુધારણા હોય છે તે ઝડપી થઈ શકે છે. કેટલો મોટો ફાયદો છે ને. બીજા ફાયદાની વાત કરીએ મિત્રો તો કૃત્રિમ બીજદાન દ્વારા ઓછા સાંઢ કે પાડાની જરૂર પડતી હોવાથી સારામાં સારા નરની પસંદગી કરી શકાય છે. બીજો નેક્સ્ટ ફાયદાની વાત કરીએ તો કુદરતી રીતે ગાયો કે ભેંસો ફેળવાય ત્યારે રોગચાળા દ્વારા નર અને માદામાં અલગ અલગ પ્રકારના રોગ ફેલાઈ શકતા હોય છે. કૃત્રિમ બીજદાન પદ્ધતિથી રોગ ફેલાવાની શક્યતા નથી રહેતી. બીજદાન કરતી વખતે માદાના જનનન અવયવોની તપાસ થઈ જતી હોય છે, તેથી કોઈ ખામી હોય તો પણ તેની સારવાર સમયસર થઈ શકે છે.
માદા પશુ ગરમી કે વેતરે આવે ત્યારે પશુપાલક સાંઢ કે પાડા માટે રખડવું પડતું નથી. તાલીમ પામેલો બીજદાન કર્મચારી સમયસર સારી ઓલાદના નરનું બીજદાન કરી આપે છે, જે ઘરે બેઠા કરી દેતા હોય છે. બીજદાન કર્યાની નોંધ રહેતી હોવાથી ગર્ભ પરીક્ષણ અને વિયાણની ચોક્કસ તારીખ નક્કી કરી શકાય છે. બીજ કેન્દ્રમાં રાખવામાં આવતી સારી ઓલાદના સાંઢ કે પાડાના બીજનો ઉપયોગ તેના મૃત્યુ પછી પણ કરી શકાય છે. આ વસ્તુ યાદ રાખો મિત્રો. સારી ઓલાદના પશુઓનું બીજ કોઈપણ સ્થળે પહોંચાડી શકાય છે. એકદમ નજીવા ખર્ચે સારું બીજ ગામડાઓમાં મળી શકે છે. સંકર સંવર્ધનમાં સગવડતા રહેતી હોય છે. પશુને ફેરવવામાં સરળતા રહે છે અને ગર્ભધારણ દર પણ વધારે મેળવી શકાય છે. તો મિત્રો, એવું કહી શકાય કે કૃત્રિમ બીજદાનના ફાયદે જ ફાયદા છે. હવે કૃત્રિમ બીજદાન કરતી વખતે શું સાવચેતી રાખવાની, શું ધ્યાન રાખવાનું, વેરી ઇમ્પોર્ટન્ટ, ખૂબ જરૂરી છે. તો ચાલો એના વિશે માહિતી મેળવી લઈએ કે શું શું ધ્યાન રાખવું જોઈએ. તો સાંઢ અને પાડાની પસંદગી યોગ્ય પ્રકારે થયેલી હોવી જોઈએ. યોગ્ય વીર્ય ગ્રહણ પદ્ધતિ હોવી જોઈએ. કૃત્રિમ બીજદાન કરવાનો સમય પણ સમયસર હોવો જોઈએ. કૃત્રિમ બીજદાન કરવાની પ્રક્રિયામાં સંપૂર્ણ સ્વચ્છતા અને સ્ટરિલિટી મેન્ટેન થવી જોઈએ. કૃત્રિમ બીજદાન કરવાના સાધનોની સાફ સફાઈ પણ ખૂબ જ જરૂરી છે. હવે મિત્રો, આપણે એવું જાણીએ કે કૃત્રિમ બીજદાન કરાવવાનો સમય શું, કયા સમયે આપણે AI કરાવી શકીએ. તો આ ખૂબ જ ચર્ચાનો વિષય દરેક પશુપાલક મિત્રોમાં રહેતો હોય છે, તો તેમને એમનો જવાબ મળી જશે કે મિત્રો, જ્યારે પણ પશુ ગરમીમાં આવે, વેતરે આવે, તો ગરમીના લક્ષણો શરૂ થવાના 12થી 18 કલાક બાદ કૃત્રિમ બીજદાન કરાવવું જોઈએ. સીધી ભાષામાં કહીએ તો પશુ સવારે ગરમીમાં આવેલું હોય તો સાંજે, અને સાંજે ગરમીમાં આવેલું હોય તો બીજા દિવસે સવારે artificial insemination એટલે કે કૃત્રિમ બીજદાન કરાવી દેવું જોઈએ. સમજણ પડી ગઈ મિત્રો? પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછી લેજો, આપણે એનો જવાબ આપી દઈશું. થોડીક માહિતી એ લઈ લઈએ. તમે ઘરે જોતા હશો કે જે બીજદાનના કર્મચારી હોય છે એ જ્યારે કન્ટેનર ખોલે એમાં અલગ અલગ પ્રકારના કલરની અલગ અલગ પ્રકારની જે સિમેન્ટ સ્ટ્રો હોય છે, જે પેનની રિફિલ આવે એના જેવી દેખાતી હોય છે, તો એ અલગ અલગ કલરની હોય છે. તો એ અલગ અલગ કલર મિત્રો એમનેમ નથી હોતો, એનું પણ એક રીઝન છે, એનું પણ એક કારણ છે કે એ શું કરવા માટે અલગ અલગ કલર હોય છે સિમેન્ટ ડોઝનો. તો ચલો જોઈએ આપણે કે કયા કલરના ડોઝની અંદર શેનું વીર્ય આવેલું હોય છે, એની માહિતી લઈએ મિત્રો. તો જે ભૂખરો કલર હોય છે તે જાફરાબાદી, મહેસાની બંની ભેંસનો હોય છે. લીલો કલર હોય છે તે સંકર એચએફ ગાયનો હોય છે. નારંગી એટલે કે ઓરેન્જ કલર હોય છે તે ગીર અથવા તો કાંકરેજ ગાયનો હોય છે ને જે કથ્થઈ એટલે કે બ્રાઉન છીકણી કલર, કોફી કલર એ સંકર અને જર્સી ગાયનો હોય છે. તો આ પ્રકારે અલગ અલગ પ્રકારના કલર હોય છે, તે અલગ અલગ પ્રકારની બ્રીડ પ્રજાતિ પશુની હોય એને મેન્શન કરે છે. તો આ થઈ ગઈ AI વિશે, artificial insemination એટલે કે કૃત્રિમ બીજદાન વિશે સામાન્ય માહિતી જે દરેક પશુપાલક મિત્રને ખબર હોવી જ જોઈએ, બરાબર? તો મિત્રો, આશા રાખું છું માહિતીમાં સમજણ પડી ગઈ હશે. માહિતી ગમી હોય તો વિડીયોને અત્યારે જ લાઇક કરી દો. લાઇક નહીં કરો તો ચલો એક સેકન્ડ માટે ચાલશે, પણ સબસ્ક્રાઇબ જરૂર કરી દો. 60% મિત્રો એવા છે કે જે વીડિયો જોયા પછી પણ સબસ્ક્રાઇબ કર્યા વગર જતા રહે છે અને આવી માહિતીથી તે અધૂરા રહી જાય છે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. માહિતી સારી લાગે તો નવા મિત્રો સુધી, નવા પશુપાલક મિત્રો સુધી, જે આ વિશે માહિતી ના રાખતા હોય એમના સુધી જરૂર પહોંચાડી દેજો. બાકી તમે તો રોજ આવો છો, વીડિયો જોવો છો, તેના માટે ધન્યવાદ. નવા વિડીયોમાં આ જ રીતે મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.